નમસ્કાર મિત્રો, Raju reporting આપના હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી રહ્યા છીએ રણજીતપુર ગામની અંદર goriya parivar Lalbhai Goriya યજમાનશ્રી દ્વારા આયોજિત શિવ મહાપુરાણના ઝાંખી આપણે જોઈએ છીએ. જો મિત્રો, સરસ મજાનું મુખ્ય પંડાલ આપણે બનાવવા જોયો છે અને એલઈડી સ્ક્રીન છે, બહુ મોટી સુવિધાઓ. જોતો ખરા યાર, કવડી મોટી એ ટીવીમાં કંઈક દેખાય જોતા બાપા. જો આપણે આ વચલી આર્ટ ગેલેરી છે, બહુ આનંદ મળે એવી જગ્યાઓ છે અને ખૂબ જ કથાનું બધા લોકો રસપાન કરી રહ્યા છે. જો ઓલો ભાઈ બિચારો વચમાં દોડે છે અને અમુક ટીવીમાં જોઈએ છે અને અમુકમાં ડાયરેક્ટ લાઈવ સાંભળે છે. જો આ બાપા નીકળી ગયા છે, એને કંઈક કામ આવી ગયું એટલે. જો આ બધા કેટલા સરસ મજાના ભક્તિમાં લીન છે. તમે બધા લઈને જશો. લે ઓલો ટાણિયું હૂતું. બધા મુખ્ય વડીલો અને મુરબ્બીઓ બધા આવી ગયા. મેં તો હે ને આજ શિવમાંથી બહુ બધું શીખવા મળ્યું. આપણે હે ને શાસ્ત્રીજી છે ધવલભાઈ લાંબાવાળા, ને શિવ શિવ કરવાથી ઘણા બધા ફાયદા થાય ને મેં જોઈએ. તમે બધા આવો ને જો જો આ બધા બ્રાહ્મણો છે લાઈનમાં બેઠા અને એ હાથમાં ઓલું પહેરીને ભગવાન શિવની પ્રાર્થના કરે છે, મંત્રોચ્ચાર કરે છે. જોઈએ આપણે બધું કેવું બધું સરસ મજાનું ગોઠવું. તમે બધા આવ્યા કે નથી આવ્યા? આ આપણા ધવલભાઈ શાસ્ત્રી સરસ મજાનું શિવનું જ્ઞાન આપણને બધાને આપે છે અને કથા શ્રવણ કરાવે છે. જો તો ખરા એ ઓલો ભાઈ એ, હા, વગાડવાની તૈયારી કરે છે. એ તો આમાં બધાની ખબર પડી જાય. એમ જોવો જો બહુ મજા આવે છે. આ કેમ લે કેમેરા છે, આ માથામાં કંઈક પહેરીને બેઠા છે, કોક આમ વાતું કરે. એ ભાઈ કેની આમ વાતું કરો તમે? એ ભાઈ લે તો જવાબ એ નથી દેતા. બધા પોતપોતાના કામમાં પડ્યા હોય અટાણે. હું આપણે બધા હેરાન ના કરે. લે આ તો સાઉન્ડવાળા ભાઈ છે, જોતા ખરા કેટલા બધા દોયડા. આ દોયડા બરોબર જ છે, બધા તમારા જ છે. જો આ કેમેરાવાળા સામું જોયું તો ખરા, થોડીક સ્માઇલ દીધી પણ બહુ મજા ના આવી એમ. જો ઓલો ભાઈ છે ને કે કોમ્પ્યુટરમાં, એ ભાઈ છેડા તોડી ના નાખતો, જો છેડા રાખ્યા બધું હે ને લાવ્યો. જો ઓલા ભાઈને હે ને મજા આવે, હું વીડિયો ઉતારું ને જો કેવો ઈશારો કર્યો સીધો આપણે. જે આ ભાઈ હું વીડિયો ચાલુ કર્યો ને ખોટો ખોટા માઇક પહેર્યું, મને બધી ખબર હે એમ. લાઈવ અટાણે હે ને બધું બતાવે છે અંદર. એ હા જો આ છે બંસી સ્ટુડિયો વાળો, બધું સામાન ને હે બધું. જો બે ભાઈ બાજુ બાજુ મેં બોલે યુટ્યુબમાં ખોટે ખોટી વાતો કરે એમ. આ મિક્સર હે સાઉન્ડનું, આમાંથી એને અવાજ જો ઉમા જાય ને ઉમાંથી અવાજ ઉમા જાય ને ઉમાંથી અવાજ, આ બધું ટૂંકમાં બધાને અવાજ સંભળાય એવું આપણે કરવાનું હે એમ. બપોરનો સમય થઈ ગયો હોય, હવે આપણે બધા ભાભલાઓને બધા જો જમવા બેઠા છે. ઓહો લાઈન તો જો ને સ્વયંસેવકો બહુ મહેનત કરી રહ્યા છે. જોઈએ આપણે આ કેવડી મોટી લાઈન હે, જો તો ખરા. આવા ધોમ તડકાની અંદર સેવા કરવી બહુ અઘરું હો ભાઈ. મેં થોડીક વાર વિચાર તો કરતો સેવા કરવાનો, પણ પછી મેં કીધું હવે આપણે સેવા નથી કરવી એમ એમ કરીને હું પાછો આવતો રહ્યો. અટાણે જો આ બધા ચર્ચા વિચારણા કરે કેલા પહેલાં કીને ખાવા જાઉં, પણ આ બધા પીરવવાનું ચાલુ કરી દીધું. એટલે આ બધા વડીલોએ ખાવાનું હારથી હવે ચાલુ કર્યું. જોતા ધોમ તડકાની અંદર કેવી વ્યવસ્થા છે. અહીંયા હે ને ઠંડી ઠંડી શાહી જઈડી, સરો કોઈને કહેવાય નહીં, પાંચસો ગ્લાસ શાહ પી ગયો. જો ઓલો ભાઈ હે ને એવા હાટું જ વિચારે કેટલું પી જાય એમ. બે વાર લીધું, એકવાર કોરું એકવાર ભીનું એવું કરીને એમ જો તો ખરા. ને આ બધા ભાઈઓ બહુ મહેનત કરે છે, છોકરાઓ થાળીઓ લઈ લઈને.
તો આ આઈટમો છે, આપણે ખાવી હોય તો તમે આવજો રણજીતપુર. આપણે સપ્તાહનું આયોજન રાખેલું છે goriya parivar દ્વારા. અને આ હવે જોઈએ એની મુખ્ય ઝાંખી, મુખ્ય પંડાલ. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે. તે તો હું તો શિવમાંથી બહુ શીખ્યો, તમે શિવમાંથી શું શીખ્યો તમે કોમેન્ટ કરીને તમારે મને કહેવાનું છે. આ છે ને શિવકથામાં એક જ વસ્તુ આપણે જોવાની કે કોઈ શિવ શિવ ને શિવ, આ પૃથ્વી ઉપર બીજું કોઈ નહીં, શિવ શિવ ને શિવ. સરસ મજાનો મુખ્ય પંડાલ જોતા ખરા, કવડો મોટો મોટો પંડાલ હે છે. આની અંદર બધા ભક્તિ કરવા માટે બધા આવે અને શિવકથા આપણે બધા સાંભળીએ. તમારે સાંભળવી હોય તમે આવજો અને વીડિયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. મારું મોઢું હવે આવતા વિડીયોમાં દેખ.